નમસ્કાર. તો મિત્રો, જે માવઠાની શક્યતાઓ દેખાતી હતી તે પ્રમાણે જ માવઠારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. આજે ખાસ કરીને જામજોધપુરના કલ્યાણપુર ગામમાં દ્રશ્યો તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ શકો છો, વરસાદી માહોલ જામ્યો છે. અને આજે જામનગર જિલ્લા આજુબાજુના જે લાલપુર આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તારમાં વાદળો છે તે હાઈટ પકડી ગયા હતા અને આ વિસ્તારમાં વાતાવરણ પલટાયું છે. આપણે સવારની આગાહીમાં પણ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળે તેવી સંભાવના છે. તો આ ભાગોમાં વાતાવરણ પલટાયું છે ત્યારે કલ્યાણપુર ગામના વરસાદના દ્રશ્યો જોઈ શકો છો. કલ્યાણપુરમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સાથે સાથે કચ્છના ભાગોમાં પણ થોડુંક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અંજાર, ભુજ આજુબાજુનો વિસ્તાર છે, આ ભાગોમાં થોડા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો સૌરાષ્ટ્રથી સમાચાર, આજે કલ્યાણપુર ગામથી વરસાદી માહોલ છે. તો જામજોધપુરના સોગઠી ગામમાં પણ વરસાદી માહોલના સમાચાર મળી રહ્યા છે. તો આખરે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ માવઠાના વરસાદે દેખા દીધા ખેડૂતોની ચિંતામાં ચોક્કસપણે મોટો વધારો જોવા મળી રહ્યો છે.